પણ કોણ જાણી શકે કાળને કે કાલ સવારે શું થવાનું. મારા મોહન દાદાને પણ આવું પરિવાર છોડીને જવું નહોતું, પણ અચાનક મારા ઠાકોરજીની ચિઠ્ઠી ફાટી ગઈ ને, અચાનક મારા રામની ચિઠ્ઠી ફાટી ગઈ. આજે એની દીકરીઓની રજા લઈ લીધી મારા બાપ, કારણ કે પીપળાના પાને શરૂ થયેલી જિંદગી તુલસીના પાને અટકી જાય, એની વચ્ચે મારું અને તમારું જીવન કેટલું ભટકી જાય. અને જેમ મારા હનુમાનજી મહારાજે મારા રામની સેવા કરી લીધી ને, એમ તમે જો તમારા મા બાપની સેવા કરી લો ને એટલે કે મંદિરે નહીં જવું પડે. તમે.